ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી હાલ કચ્છના આંગણે પધાર્યા છે, ત્યારે તેમણે આજે લેડી ગવર્નર શ્રીમતી દર્શના દેવીજી સાથે કચ્છના ખડીરબેટ સ્થિત વૈશ્વિક ધરોહર હડપ્પીયન સભ્યતાના ધોળાવીરાની મુલાકાત લીધી હતી. ધોળાવીરા મ્યુઝિયમ ખાતે પુરાતત્વ વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા હડપ્પન સંસ્કૃતિના મહાનગર ધોળાવીરા વિશે મોડેલ દ્વારા રાજ્યપાલશ્રીને પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી. રાજ્યપાલશ્રીએ કુલ કેટલા વિસ્તારમાં આ મહાનગર ફેલાયેલું હતું, હાલ કોઈ સંશોધન ચાલુ છે કે કેમ, નગરની ગટર વ્યવસ્થા, સમકાલીન મહાનગરો અને સભ્યતાઓ વગેરે બાબતોની રસપૂર્વક પૃચ્છા કરી હતી. મ્યુઝિયમ ખાતે રાજ્યપાલશ્રીએ મહાનગરની રચના, તબક્કાવાર વિકાસ અને સંશોધન સહિતની બાબતોને પ્રદર્શિત કરતી ડોક્યુમેન્ટરી ફિલ્મ નિહાળી હતી. મ્યુઝિયમની મુલાકાત બાદ તેમણે હડપ્પીયન સંસ્કૃતિના મહાનગર ધોળાવીરા સાઇટની મુલાકાત લીધી હતી. ધોળાવીરા મહાનગરનો કેવી રીતે તબક્કાવાર વિકાસ થયો અને શ્રેષ્ઠ નગર નિયોજન સાથે ધોળાવીરા માનવ સભ્યતાના એક ઉત્તમ ઉદાહરણ તરીકે ઉપસી આવ્યું તેના વિશે જાણીને તેઓ પ્રભાવિત થયા હતા.